સોગઠ જે મારા માતાજીના માંડવામાં બે શબ્દો કીધા, એ જ મારે આપણી પાસે રજૂ કર્યું છે. મેં કીધું એમ, અને તેથી એને વાતની શરૂઆત કરી, પણ મા ભગવતી જગદંબા જોગમાયા એવી ચામુંડાની વાત બે શબ્દોની બાપ. વિશ્વાસ કોને કહો? વિશ્વાસનું પ્રતીક એટલે શું? એવી મારા આપણી પાસે નાનો પ્રસંગ, બહુ લાંબો પ્રસંગ નહીં બાપ. બરાબર ગાંડીગીરની માલપે એમ કહેવાય 40 ઘોડેસવાર ઘોડા પર સવાર થઈ અને બગડતા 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 વ્યા જાય છે. દિવસ ઉગીને હમણમાં થયો, ભલ ઉગ્યા ભાણ ભાણ લવ તુહારા ભામણા જીવન મરણ લગ માવ તું તો રાખજે કશબ રાઉત. સૂર્ય ઉગીને હમણમાં થયો છે અને એ ટાણામાં એક વિઘાયક જગ્યાની માલપા વડવાઈ પથરાઈ ગઈ છે. એવા વડલાના ઝાડ ઉપર પાંસક બાળકો રમી રહ્યા છે. 7-8 વર્ષની ઉંમર છે. આ વડવાઈ ચડે, ઓલી વડવાઈ ઉતરી જાય, ઓલી વડવાઈ ચડે, ઓલી વડવાઈ ઉતરી જાય. હોળકામડાની રમત રમતા થાય એવી રમત રમી રહ્યા છે બાળકો. અને બરાબર ઘોડે સવારોને એ રસ્તેથી નીકળવું, માર્ગેલી પસાર થવું, એમાં જગા રાણાએ બાજુના ઘોડેસવારને કીધું, સાંભળ્યું કા કે આ વડલાના ઝાડ ઉપર બાળકો રમી રહ્યા છે, ફાટલા તૂટલા વસ્ત્રો છે, એ કોક બશારા અનાથના બાળક લાગે. હે, કોક બશારા અનાથના બાળક લાગે. અને એમ વાતો કરતા કરતા ઘોડેસવારોને પસાર થવું, પણ માથેલી એક છોકરાએ વડલાના ઝાડ ઉપરથી ઠેકડો માર્યો અને ધરતી પર પડ્યો. ઝીણો તોય દાણો રાઈનો, નાનો તોય બસો નાગનો, સારણ સોથો વેદ, વણપટી વાતું કરે, ભાખે અગમ ભેદ, જેની જીભે વસેમાં જોગણી. એવા આ સારણના દીકરાએ ગડગડતી દોટ કાઢી, ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય વાત કરે. એટલી વારમાં વરદ સારણ માથે શાંતિના સાપરા જેવા વાળ થઈ ગયા છે અને પછેડીને આમ ભેટ વાળી અને ઓસરીની કોરે થાંભલીના ટેકે વરદ સારણ નમણે હાથ દઈને ઊંડા વિચારમાં બેઠા છે. કે તો આવીને ફળિયામાં આવીને બાળકે કીધું, આપા, એ આપા, કા બાપ? કે ઓલા ઘોડે સવારો ગયા અને અમને બિચારા અનાથના બાળક કીધા. અને વરદ સારણ એ વાતને સાંભળીને સડપ દઈને ઊભા થઈ ગયા અને જે પછેડીની ભેટ હતી કેડે વાળી લીધી. અને બહુ મજાની વાત, આખા એ ભાષાની માલપા એક ભરો શબ્દ લખ્યો છે, ભણે બાપ, એ ઘોડેસવાર કયું માર્ગે ગયા? વસંત બાપુ, કયું માર્ગે ગયા? અને કયું માર્ગે ગયા એમ કીધું એટલે બાળકે એમ કીધું 8 વર્ષના કે બાપુ, હજી તો આ ડુંગર ફરીને રસ્તો જાય ને એ રસ્તે હાલ્યા જાય છે. અને તેથી વરદ સારણ પગમાં પગરખા પહેરવા રહ્યા નહીં, જેને સુરવાળ પહેર્યો છે, પહાબંધી કડિયું પહેર્યું છે, આટકિયાળી પાઘડી, કડી ભેટવાળી, ડોકમાં માળા, અને જય માતાજી કરી અને બરોબર એમ કહેવાય ઘોડેસવારનું નામ ડુંગર ફરી રસ્તે આવું અને સારણ આપણને ડુંગર ઉપર થઈને અને હાડા કરતા માડું ફરી જવું. જોકે આવું હું બોલી ન કહો તો આ રામભાઈ કાગના શબ્દો, રામબાપુના શબ્દો છે, એટલા માટે આમ કરીને આમ આડા ફરી જાય માર્ગના આંતરો થોભી જાઓ, થોભી જાઓ બાપ. ઘોડેસવારો શિયાળામાં બરફ પડે ને સીધી આમ 40 40 ઘોડેસવારો લગામને ખેંચીને ઉભા રહી ગયા. અને ઉભા તો રહી ગયા, પણ એને કીધું, ભણે બાપ, આમ ને જો માંડ્યું વરદ સારણ અપાય. ઓહો, આ તો જગા રાણા લાગે છે કે હા આપા. ભણે બાપ, આજ અમારો સારણનો નેહડો અહીં હોય અને કોઈ માણસ આ માર્ગેલી ભૂખ્યા જાય, કોઈ તરસ્યા જાય, તો તો અમારી જનેતા લાજે, તો તો અમારું કુળ લાજે, તો તો અમારી કુળદેવ ચામુંડા લાજે. આજ મદાદરની માલપા આ કાગધામમાં આ માર્ગેલી કોઈ ભૂખ્યા નથી જતા. વસંત બાપુની આ કથામાં એમ આ પ્રતિષ્ઠામાં એમ તેદી એમ કહેવાય કે સારણ અપાય કીધું બાપ જમ્યા વગર ન જવાય. અને તેદી એ જગા રાણાએ મર્મ કર્યો, બાજુના ઘોડેસવારને કીધું સાંભળ્યું, હવે સારણપા છોડે એમ નથી, પણ એક ઉપાય છે. કયો? કે સારણપાને કહી દો કે સોનાના વાસણો એના જમતા નથી. ને બહુ મજાની વાત તો હવે લખી કવિએ. અને કીધું કે ભણે બાપ, બીજા ઘોડેસવાર કે આપા અમને જમવા રોકોસ કા રાત રોકોસ કા, તો તમને ખબર નહીં હોય કે કાં અમારા જગા રાણાને ટેક છે. છે નહીં હોનાના વાસણમાં જમવાની, પણ હોનાનું વાસણ ગાંડીગરમાં નીકળ્યા પણ ભૂલી ગયા છે ઘરે બાપ. અને તેથી વરદ સારણ અપાય મરક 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 દાંત મીંડા કાઢવા. હોનાના વાસણમાં જમવાની ટેક છે ને હોનાનું વાસણ ઘરે ભૂલી ગયા. હા બાપ. અરે ભણે બાપ સાંભળી લો, આ સારણનો તો નેહડો છે પણ જગદંબાનો નેહડો છે, હોનાનું વાસણ પણ મળી રહે. કેટલો વિશ્વાસ એની વાત છે. હા, એક હોનાનું વાસણ પણ મળી રહે. અને તેથી સારણનું સત લેવા, સારણનું પારખું કરવા ચાલીસે ઘોડેસવાર પાછા વળી ગયા. સારણ આપાના નેહડે એમ કહેવાય ઘોડાને બાંધી દીધા ઘોડાહારમાં. અને સારણ આપાએ બધ ફરી રામ રામ મળીને આવો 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 કરી અને પથરાના પાથરીને બધાએ મહેમાનને બેહારી અને સારણ આપાએ ત્યાં ઊભા રહીને કીધું કોને સારણ માતા? બાપા આ બધાય મહેમાન બપોરને ટાણે જમીન જવાના છે, રસોઈ તૈયાર કરો. સારણ માતા રહોડાની માલપા રસોઈ તૈયાર કરવા માંડી. અને બરોબર એમ કહેવાય કે 9 વાગ્યાનું ટાણું છે. અને તેથી એમ કહેવાય કે મારા હામ તારા હામ મારા હામ તારા હામ કહું બહુ ઘોળી. અને સારણ આપા દેવા ઉતર્યા, પણ દુહાન સંદનો જેમ દૂધનો ઉભરો ચડે એમ આપાના હૃદયની માલપા ઉભરો ચડ્યો કે બાપ. અને એ ટાણાની માલપા હવા ફરે, વાદળ ફરે, ફરે નદીના પૂર, સુરા કોઈ દી બોલ્યા ન ફરે, પસ્તી મુગે સુર. ઈ જ્યાં શબ્દ આવ્યો કે આપણના હૃદયની માલપા ઘા લાગ્યો કે મેં બધાય મહેમાનને જમવા રોક્યા છે, એમાં એક મહેમાનને મેં હોનાના વાસણનું વસન આપ્યું છે, હોનાનું વાસણ તો છે નહીં બાપ. અને સારણ આપા એ વાતને કોઈ માણસને ખબર ન પડે, મહેમાનની માલપાલી ઊભા થઈ ફળિયામાંથી ઓસરીમાં આવ્યા અને ઓસરીમાંથી ગાંડી ગીરમાં એ સાપરામાં તેથી એમ કહેવાય કે નહોતી સોના શાંતિની મૂર્તિ, નહોતી આરસ પથ્થરની મૂર્તિ, એક લાકડાનું ફળેલું, એક લાકડાના પાલખમાં હતું, લાલ સુંદડી હતી, ત્રણ પાંખિયાવાળું લોખંડની ધાતુનું તરહોળ હતું. અને વરદ સારણ આપા એ એમ કહેવાય કે ઈ ટાણામાં એ લાકડાનું ફળેલું તેથી કુળદેવી ચામુંડા 18 ભુજાવાળી ચોટીલાવાળી ચામુંડાનું તરહોળ હતું. અને એ માથેલી પાઘડી મેકી અને જેમ બાળક માના ખોળામાં રડે એમ તેથી વરદ સારણ આપણને આંખમાં આહુડાની ધાર થઈ.
આહુડાની ધાર થઈ એટલું તો નહીં, પણ માને વિનંતી કરી કે હે માં, એકે હોનાનું વાસણ નથી, મેં વસન આપ્યું છે. પણ ચામુંડા એ કુળદેવી, તારા તારા વિશ્વાસે વસન આપ્યું હોનાનું વાસણમાં. અને ઘણીવાર વિલાપ કર્યો પણ કાંઈ ન દેખાણું, એટલે સારણા પા ઊભા થઈને ઓરડાના બારણા બંધ કર્યા. અને ઓરડાના બારણા બંધ કરીને માની સામે માથું ઝુકાવી બંધ આંખ કરી અને આંખમાં આહુડા જવા માંડ્યા. અને માં ભગવતી કુળદેવીને જેમ નાનું બાળક વિનંતી કરે એમ વરદ સારણ ગાંધી ગીરના મકાનમાં સામુંડાના ફળેલાના લાકડાની સામે આપણને આંખમાં આંસુ મળે જવા અને વિનંતી મીડા કરવા કેવી, માડી તારો ક્યારે રે થાહે ખમકારો, દુઃખ રે તણો દેવી દરિયો ડોલે, એમાં નથી રેવું ગરવાનો આરો, ચામુંડા મારે કમોતે મરવાનો આવ્યો વારો. આમાં ક્યારે રે એ થાહે એ રણું કારો રે માતાજી તારો. જેમ બોરડી ઉપરથી બોર પડે એમ વરદ આપાની આંખમાં આંખુડા પડે. જેમ વાડીમાં ધોરિયામાં પાણી વયું જાય એમ બંધ આંખની માલપા ડળક ડળક ડળક. આ વાત કરીને બાપ, અરે આપણું હૃદય ભરાઈ જાય. અને માની પાસે વિનંતી કરતા હશે બાપ, કેવી કે 40 મહેમાનમાં મેં વસન આપ્યું હોનાના વાસણનું, પણ હે કુળદેવી, હે ચામુંડા, તારે ભરોસે આપ્યું છે માં, જો હોનાનું વાસણ નહીં મળે તો સારણ હે ચામુંડા, આ તારી સામે જીભ કરડીને મરી જાય, પણ કોઈ મહેમાનને મોઢું નહીં બતાવે. માની પાસે વિનંતી પણ કેવી, કાકા ખૂટે, કુટુંબ ખૂટે, ખોટી જાય મામાને મોહાલ. બાપ, જેમ બાળક રોતું રોતું બહકા ભરે એમ વરદ સારણ પોતાના ઓરડાની માલપા સામુંડાના પાલક સામે વરદ સારણ બહકા મને ભરવા બાપો. કાકા ખૂટે, કુટુંબ ખૂટે, ખોટી જાય મામાને મોહાલ. પણ તારે તારે ખૂટ્યાનો મારી કુળદેવી ચામુંડા વદાડ. હે બાપ, આંખમાં ટપક બાપ, આ વિષની વેદના તો જેને કઈડો એને જ ખબર પડે. ભગત બાપુ કે કેટલો સડે ને કેટલો ઉતરે, જેની ઉપર દુઃખ આવ્યું એને જ ખબર હોય દુઃખ શું છે. એ બધાને ખબર ન હોય. આ ભગત બાપુની વેદનાના શબ્દોમાં ભગવતીની પાસે પ્રાર્થના કરે. એ કોને કહું દલડાની વાત મારી બાયું રે. અમુક વાત અમુકની પાસે જ કરાય બાપ, જ્યાં ત્યાં ન રેલાય. અને શંકરદાન તો એમ કે બાપ, અંતરના ઉનાણની કોક વેદુ પાસે જઈને વાવરી, સોરે નો શીતરાય શીતની વાતો શંકરા બાપ. કાકા ખૂટે, કુટુંબ ખૂટે, ખૂટી જાય મામાને મોહાલ. હા, આ વાત કરીને બાપ હૃદય ભરાઈ જાય. ભગત બાપુના નીતરતા શબ્દોની વાત, રામભાઈ કાગે સ્વાગત કરેલી વાત હજી મારા મગજમાં નથી ગઈ, અને એના પાડેલા આહુડા મારા મગજમાં નથી ગયા. તારે ખૂટાનો મારી ચામુંડા વદાડનો તો બાપ. માં કોની પાસે જઈને કરું? 40 મહેમાન બેઠા છે અને એ માં, માં હું તો માણસ છું, પણ તો તારું જાહે માં. હે ભગવતી, હે ચામુંડા, તારો વિશ્વાસ છું માં. બાનું તો તારું જાહે, હું તો માણસ છું, હું તો જીભ કરીને મરી જાય, પણ માં તને કોક કહે ચામુંડા કે સારણની આબરૂ ગઈ, એ સારણની આબરૂ નહીં જાય, તારી ચામુંડા તારી આબરૂ જાય માં. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા કુળની દેવ ચામુંડા? બાપ એટલે જ્યાં આહુડા પડે, ઘણીવાર માણા કે અહીં બેઠા બેઠા કઈ ભગવતી મવાની માલપા બેઠેલી ભવાની સાંભળે, પણ ગાંડીગીરના બારણા બંધ કરી દીધેલા મકાનના અને ચામુંડાના લાકડાના ફડાલાની સામે, એ પાલખની સામે વરદ સારણ આપા પાઘડી હેઠી મેકી અને રોવા માંડ્યા ને, એ કોઈ સાંભળે એમ નહીં, કોઈ ભાળે એમ નહીં, પણ એ આહુડા એની પાડ્યાના હૃદયમાં પ્રાર્થના કરી. ભગત બાપુ એમ કે છે, ઠેઠ ચોટીલા ડુંગર ઉપર મારી ચામુંડાએ સાંભળો હાથ બાપ. અને માં જગદંબા જોગમાયા જાજી વાર નહીં, એક પલ. ભગત બાપ એમ કે એક પલ એટલે આંખ વીસી અને ઉઘાડે કે એક પલ થાય. દેવીને કઈ જાજી વાર ન હોય બાપ. એક પલમાં ઈ ગાંડીગરના સાપરાની માલપા મકાનમાં બંધ આંખમાં આહુડા પડે છે અને માને આરાધ કરે, વિનંતી કરે છે સારણ આપા. અને માં ચામુંડાએ પડકાર કર્યો, એ સારણ, હે સારણ કીધું કે ઓળખી ગયા કે મારી માં આવી ગઈ? હા માં. આંખ ઉઘાડી, મૂર્તિ નથી દેખાતી, પ્રતીક દેખાતું નથી, પણ અવાજ આવે છે. ઉઘાડી આંખમાં લે આહુડા જાય સારણ આપા. હા માં. કે મુંજાઈ ગયો બાપ? કે હું તો મુંજાઈ જાનો, હું તો માણસ છું. અરે બાપ, આજ મારો સામુંડાનો ભરોસો હોય, મારો વિશ્વાસ હોય, અને બાપ એને જો ક્યાંય કમોતે મરવા દઉં તો તો મને કુળદેવી સામુંડાને ખાધે ખોટ દે બાપ. બોલ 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 બોલ, હે સારણ, આજ તું બોલ. ઈ નો પાડી દઉં તો તો 18 ભુજાળી ચામુંડા દેવ નહીં બાપ. આણ તજી સારણ ભાઈ કીધું, મારી વસન આપો ખા તો રાજ નથી જોતું, પાટ નથી જોતા, ધન દોલત મિલકત નથી જોતી. અરે પણ બોલ બાપ, શંકા કરા વગર. અને તેથી વરદ સારણ અપાએ કીધું કે બાપ, રાજપાટ મિલકત દીકરાએ નથી જોતા દેવી, પણ 40 મહેમાન બેઠા છે, એમાં એક મહેમાનને મેં હોનાના વાસણનું વસન આપ્યું છે. એક હોનાનું વાસણ જોયું, બીજું કંઈ જોતું નથી. એક જો છે આહુડા લૂસી નાખ બેટા. જેના મકાનમાં આવીને ચામુંડા અવાજ કહેતા બોલે, એ સારણનો કેટલો ભગત બાપુ કે વિશ્વાસને તાર છે મને. આહુડા લૂસી નાખ બાબા, આહુડા લૂસી નાખ. હા, અને કે બાપ હવે ઊભો થઈ અને બારણા ઉઘાડીને બહાર ગયો જા. મારી બહાર તો વિદાસ, પણ પછી કે બાપ બપોરનું ટાણું થઈ જાય, 12:30 વાગે, એટલે તારા મકાનમાં આવીને જોજે, એક નહીં, હે એક નહીં કે તો કે તારા મકાનમાં બપોરના 12:30 વાગ્યાના સુમારે 40 હોનાના વાસણ પડ્યા તો માનજે ચોટીલાની ચામુંડા દેવ. તો એ મને માનજે ચોટીલાની ચામુંડા દેવ. હા, અરે બાપ, તો મન માનજે, પણ આખી વાતના પ્રાણે મેં કહે છે કે ભગત બાપુએ, અને મારે કહેવું છે બાપ, માં ચામુંડા એટલું કહીને અંતર ધ્યાન થયા. સારણ આપા બધા મહેમાનને પાસે કહું દેવા માંડ્યા, મારા હામ તારા હામ, મારા હામ તારા હામ. 12 વાગી ગયા એટલે માતા સારણ માતા કીધું, આપા રસોઈ તૈયાર થઈ ગઈ, મહેમાનને જમવા બેહારો. એ હજી એને વાસણ જોયું નથી કે આ બધા મહેમાનને હાથ ધોવરાવી, પંગત પાથરી અને પથરાણાની ઉપર 40 મહેમાનને બેહારી દીધા. અને પછી સારણ આપા મકાનમાં આવ્યા અને મકાનમાં આવ્યા ને એને વિશ્વાસ હતો કે મારી કુળદેવી બોલે કોઈ દી ખોટું ન હોય, ચામુંડા બોલે ખોટું ન હોય, મારી મા બોલે એ કોઈ દી ખોટું ન હોય. આમ મકાનમાં આવીને જોવે તો ચામુંડાના પાલક પાસે 40 સોનાના વાસણનો ઢગલો પડ્યો છે. 40 સોનાના વાસણ બથમાં લીધા સારણા પાઈ અને આમ મકાનમાં પાછા આવેલા બહાર નીકળવા, પણ કહેતો હૃદય ફાટી ગયું, ફાટી જાય, ફાટી ગયું, ફાટી જાય, ફાટી ગયું, ફાટી જાય, અને હરખ ક્યાંય હમાતો નથી. ને ઓસરીમાં આવ્યા, ઓસરી માલી પગથિયા ભૂલી ગયા ને સીધો ઠેકડો મારીને ફળિયામાં વરદ સારણ આપા આવીને 40 મહેમાનને હોનાનું વાસણ પીરસે. ગાંડી ઘરનું ખાણું, ખીર, રોટલી, લાપસી એ પીરસી, ઘડો હાથમાં લઈ અને સારણ આપા એમ કહેવાય કે બધા એને ઘી થાળીમાં લઈ વ્યુ જાય એટલું પીરસી અને સારણ આપા આમ વશમાં ઉભા રહ્યા, બાપા હવે જય માતાજી હરિહર શરૂ કરો. અને બધા એમ કહેવાય કે જમવા માંડ્યા છે. પીરહી પડખે બેઠા બેઠા બાપ, એક કોળિયો જો તમે ભૂખ્યા રહો આ સારણને ઘરે તો તમને સારણના છોકરાના હામ છે બાપ.
એક કોળિયો ભૂખ્યા હતો એમ આ મજાદરની માલપા એમ કાયમ માટે આવો મોટો રોટલો છે બાપ, એટલા માટે. અને એથી વિશેષતાની વાત કરું તો બાપ 40 મહેમાનને જમાડી દીધા, પેટ પૂરણ પાણી પાયું, સલું કરાવ્યું અને પછી સારણ આપા આખી વાત ભગત બાપુ અહીંયા છેલ્લા શબ્દોમાં મૂકી છે. આમ હાથ જોડ્યા, હે જગારાણા, હા બાપ, કે મારા ઘરે તમે સોનાના વાસણમાં જમ્યા? હા આપા. મારા ઘરે સોનાના વાસણમાં તમે સલું કર્યા? હા આપા. મારા ઘરે તમે પેટ પૂરણ પાણી પીધું? હા આપા. હે બાપા, હવે જે તમે જમ્યા છો ને એ સોનાના વાસણ તમારે હારે લેતા જજો. કેમ? બધા મહેમાન કહેવા માંડ્યા જગા રાણા હારે ઘોડેસવારો કે આપા આ સોનાના વાસણ શું કામ? કે તમે જમી અને જે સોનાના વાસણ હેઠા કર્યા છે,
હા, જાઓ જાઓ,
એ હેઠા વાસણ ધોવે એવો આ સારણના નેહડામાં કોઈ બશારો અનાથનો બાળક નથી. એ તો જેની ભેરે મારી ભુજાળીની ભેળિયા વાળી હોય એ જ કઈ કે બાપ, કોઈ બિચારો અનાથનો બાળક નથી. અને 40 મહેમાનોએ આમ સારણ આપાના પગ પકડ્યા, જગા રાણાએ પગ પકડ્યા, પણ કહેતો સારણ આપાની આંખમાં દુઃખના નહીં, શોકના નહીં, હરખના આહુડા શરૂ થયા. કીધું, હે માં, હે ભગવતી, હે ભેળિયાવાળી, હે ભુજાળી, રાજમાં ન મળે, શહેરમાં ન મળે, ગામમાં ન મળે, ઈ તે મને ગાંડી ઘરના આ સાપરામાં સારણને બસાવીને હોનાના વાસણ આપીને મને મરતો બસાવ્યો માં, હરખ ના હું બાપ, હે માં, તે મને મરતો બસાવ્યો. અને ક્યાં તો એટલા નીતરતા શબ્દો નીકળે કે ભગત બાપુ કે બાપ માણસ તો ઠીક, પણ ડીંગરની ગાળીના પાણા માલી પડકારા થવા માંડ્યા સામુંડાના ખમા ખમા. પણ કેવા પડકારા બાપ? ચામુંડાને સમરદા અને ધોડીને કાઢે માડી દોટ, ચામુંડાને જીજી જીજી. અરે બાપ, આજ ભગત બાપુના આંગણે બેઠો, મજાદરમાં બેઠો અને બાપ ભગત બાપુએ આ સત્ય ઘટના લખેલી. અને બાપ, અને એવે ટાણે મારી ભગવતી ચામુંડા પાણાની માલપા પથ્થરમાં પડકાર કરીને બોલે એવું વાતમાં ટાણું આવે, ડાકડમર વાગતા હોય, ભગવા ભેખ રાવળદેવ યાદ કરતા હોય, અને એટલા બધા માણસમાં મારી ચામુંડાના કોઈ વિશ્વાસુ હોય આ મંડપમાં બેઠેલા, અને એમાં કોક દી દીવો કર્યો, કોક દી અગરબત્તી કરી, કોક દી નરના નામ લીધો હોય, અને મારી ચામુંડાનો બાપ એક પડકારો આવીને આ ભેખને, આ રાવળદેવને, આ જોગીને ખમા ન કે તો મજાદરમાં મારી ચામુંડાની વાત મારી ભગવતી. વાહ વાહ માની, ભલા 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 ભલા. ચામુંડા.
બાબા, એક મારી વિનંતી, કોઈ ન્યા ન જોતા, કોઈ ઉભાઈ ન થતા. આમાં તમને ખ્યાલ ન હતો ભલે, પણ મને ખ્યાલ આવી ગયો કે જોગી તરીકે, રાવળદેવ તરીકે વસંત બાપુ, કે આમાં ક્યાંક મારી કાગ પરિવારની આ ભુજાળી ચામુંડા આવી ગઈ તો જ આ બધું થઈ શકે જગતની માલિપા બાપ. એક તાળીથી. અરે મારે કેવું બાપ, અરે બાપ, અરે એક હાથ કરું. અને ભગત બાપુ તો એમ કે હે મારી હોનલ હાથ સાંભળે મારો, આય તું એક આવજે આટો. આહા, એના શબ્દો છો. એ જી હોનલ હાથ સાંભળી મારો અને આય તું એક આવજે આટો. અને એવી ભગવતીની યાદ કરું. એક મારી રીતે કોઈ મહેરબાની કરીને દાંત કાઢી અને કોઈ આંસી ન કરતા બાપ. આવું મારી ભગવતી ભગત બાપુ કે પાણામાં જવા. અરે બાપ, કળિયુગમાં ક્યું ડુંગરે સડી બાપ એમ કે, અને જો પાણા નો ધૂણાવે તો.